નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તાપી જિલ્લાના મુખ્ય સમાચાર ન્યૂઝ બુલેટિનમાં. તાપી જિલ્લાની તમામ અદાલતોમાં બાવીસમી જૂને રાષ્ટ્રીય લોક અદાલત યોજાશે. તમામ પક્ષકારો, વકીલશ્રીઓ તથા જાહેર જનતાને જાણ કરવામાં આવે છે કે નામદાર રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હી તેમજ નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદની સૂચના અને માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લા વ્યારા મથક તેમજ તાલુકા કક્ષાએ વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢ, ઉચ્છલ, નિઝરની તમામ અદાલતોમાં વર્ષ બે હજાર ચોવીસની બીજા નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. અપીલ કેસ કે જિલ્લાની અદાલતોમાં દાખલ કરેલ હોય કે સુનાવણી માટે પડતર હોય તેવા કેસ કે અપીલ અને પ્રી લિટિગેશન કેસોને પણ લોક અદાલતમાં મૂકી સમાધાનથી સુમેળભર્યો નિકાલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. પેલાડ બુહારી ગામમાં ખોડિયાર માતાજીની પચીસમી સાલગીરીની ભવ્ય ઉજવણી કરાઈ. પચીસમી સાલગીરી નિમિત્તે ચોપન જજમાનોએ યજ્ઞમાં આહુતિ આપી હતી. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના પેલાડ બુહારી ગામમાં આવેલ ખોડિયાર માતાજી મંદિરની સાલગીરી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુ ગામના ભાવિક ભક્તો હર્ષ ઉલ્લાસભેર ઉજવણીમાં જોડાયા હતા. નાની બાળાઓએ કળશ સાથે ભવ્ય શોભાયાત્રા નીકાળી હતી. સંતવાણીના ભજનના ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. પેલાડ બુહારી ગામમાં આઈ શ્રી ખોડિયાર મંદિર અને રામેશ્વર મહાદેવ ભગવાનનું મંદિર આવેલ છે. આ મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સાલગીરીની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખોડિયાર મંદિરને ખૂબ સુંદર રીતે સુશોભિત કરવામાં આવ્યું હતું. આઈ શ્રી ખોડિયાર માતાજીની પચીસમી સાલગીરી નિમિત્તે ભાવિક ભક્તો હર્ષ ઉલ્લાસભેર જોડાયા હતા. લોકસભાની ચૂંટણી સંદર્ભે મતગણતરી સ્થળ પર ટ્રાફિક નિયમન જાળવવા વૈકલ્પિક રૂટ અંગેનું જાહેરનામું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે ત્રેવીસ બારડોલી સંસદીય મત વિસ્તારની મતગણતરી આગામી તારીખ ચાર જૂન બે હજાર ચોવીસના રોજ સોનગઢ પોસ્ટેટ વિસ્તારમાં આવેલ Arts and Commerce College, Songadh ખાતે થનાર છે. Arts and Commerce College, Songadh, સોનગઢથી આહવા તરફ જતા રોડ ઉપર દશેરા કોલોની ખાતે રાજ્ય ધોરીમાર્ગ નંબર એકસો તોતેર ઉપર આવેલ છે. જે રોડ ઉપર સોનગઢથી આહવા તથા મલંગદેવ ઓટા વિસ્તારના નાના મોટા ગામડાઓમાં જવા આવવાનો મુખ્ય માર્ગ છે અને જે માર્ગથી ભારે વાહનોની અવરજવર રહેવા પામે છે. જે રસ્તાને અડીને Arts and Commerce College, Songadh આવેલ છે. સોનગઢ ઓટા ચાર રસ્તાથી આહવા રોડ, રાણી આંબા ગામ તથા રેલવે ફાટક તરફથી આવતા જતા રસ્તાને પ્રતિબંધિત રૂટ તરીકે જાહેર કરીને ચાપાવાડી ચાર રસ્તાથી રાણી આંબા થઈ રેલવે ગરનાળા નીચેથી રેલવે સ્ટેશન રોડથી સોનગઢ જેકે ગેટ સુરત ધુલિયા હાઈવે આવતા જતા રસ્તાને વૈકલ્પિક રૂટ તરીકે નક્કી કર્યો છે.
તાપી જિલ્લા એલસીબીએ લગ્ન પ્રસંગમાંથી વાહન ચોરી કરનાર ગેંગને ઝડપી પાડી. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોએ ઉચ્છલના વડપાડા ફાટા પાસેથી મોટરસાયકલ ચોરી કરનાર ચાર ઈસમોની અટકાયત કરી હતી અને બે પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે સ્થળ પરથી ચોરીની મોટરસાયકલ સાથે આકાશ વિક્રમભાઈ વસાવા તથા સંદીપ કૈલાસભાઈ વસાવા તથા બિન્યામીન રાજેશભાઈ વસાવા તથા સુલતાન સુલેમાન મકરાણીની અટકાયત કરવામાં આવી હતી. જિલ્લા એલસીબી પોલીસે આરોપીનો કબજો ઉચ્છલ પોલીસને સોંપ્યો હતો. ઉચ્છલ પોલીસે આરોપીનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના તમામ નાના મોટા સમાચારો જોવા માટે ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે અમને રજા આપશો. આભાર.